નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું વિદ્યુત ક્ષેત્રની. જે રીતે આપણે ચુંબકીય ક્ષેત્ર જાણીએ છીએ તે જ રીતે વિદ્યુત ક્ષેત્ર પણ આવે છે. તો અહીંયા આપણે વાત કરી કે ધારો કે શૂન્યાવકાશમાં ઉગમ બિંદુ પર ક્યુ જેટલો વિદ્યુતભાર મૂકેલો છે. અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે ક્યુ જેટલો વિદ્યુતભાર અહીંયા આપણે મૂકેલો છે. તો એનાથી બીજો કોઈ એક વિદ્યુતભાર ક્યુને આર જેટલા અંતરે મૂકેલો છે. અહીંયા આપણે બીજો કોઈ એક નાનો વિદ્યુતભાર ક્યુ છે જેને આર જેટલા અંતરે પી બિંદુ આગળ મૂકેલો છે. તો તેના ઉપર બળ લાગવાનું છે. કયું બળ લાગે છે? કુલંબ બળ. તો કુલંબ બળનું સૂત્ર હમણાં જ આપણે જોઈ ગયા તે રીતે કે F is equal to K Q1 Q2 divide by R square. તો અહીંયા આપણી પાસે બે વિદ્યુતભારો છે. કયા બે વિદ્યુતભારો છે? એક છે આપણી પાસે કેપિટલ ક્યુ અને એક છે સ્મોલ ક્યુ. તો અહીંયા આપણે કેપિટલ ક્યુ લીધો છે, સ્મોલ ક્યુ લીધો છે. બંને વચ્ચેનું અંતર કેટલું છે? R square into R cap સદિશ. આપણે એને સદિશ સ્વરૂપે દર્શાવ્યો છે એટલા માટે. હવે આપણે શું કરવાના છીએ કે ક્યુ બરાબર 1 કુલમ વિદ્યુતભાર, એને આપણે પછી વાત કરીએ. અહીંયા આપણે શું કરીએ કે આ જે સ્મોલ ક્યુ છે તેને તમે નીચે લઈ આવો છો. આ સ્મોલ ક્યુને શું કરો છો? અહીંયા છેદમાં લઈ આવો છો. તો શું બને છે? એફના છેદમાં ક્યુ બરાબર 1 upon 4 pi epsilon 0, અહીંયા કેપિટલ ક્યુ બાકી છે, છેદમાં આર સ્ક્વેર બાકી છે, ઇન્ટુ આર કેપ સદિશ. તો આ જે છે આપણું એફના છેદમાં ક્યુ, એને આપણે શેના તરીકે દર્શાવી શકીએ છીએ? ઈ બરાબર દર્શાવી શકીએ છીએ. તો 1 upon 4 pi epsilon 0 Q divide by R square into R cap સદિશ. અહીંયા આપણે એને સદિશ સ્વરૂપે લખ્યો છે. જો આપણે એને સદિશ સ્વરૂપે નથી લખતા તો આપણે સિમ્પલ શું લખી શકીએ છીએ? ઈ બરાબર K Q upon R square. શેના તરીકે એને ઓળખવામાં આવે છે? એનું સૂત્ર શું મળે છે આપણને? ઈ બરાબર K Q upon R square અથવા એનું બીજું સૂત્ર આપણને શું મળે છે? એફના છેદમાં ક્યુ. તો ઈના આપણી પાસે બે સૂત્ર છે. પરીક્ષાની અંદર આપણને જે પ્રમાણેની કિંમત આપી હોય તે પ્રમાણે આપણે સૂત્રનો ઉપયોગ કરીશું. જો બંને વચ્ચેનું અંતર આપવામાં આવ્યું હોય તો આનો ઉપયોગ કરવાનો હોય છે અને જો આપણને બંને વચ્ચેનું બળ આપવામાં આવ્યું હોય તો આપણે એફ ઈ બરાબર એફના છેદમાં ક્યુનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે કોઈપણ વિદ્યુતભાર કે વિદ્યુતભાર તંત્રની આસપાસના વિસ્તારમાં તેની અસર પ્રવર્તતી હોય તો તે વિસ્તારને તેના વિદ્યુત ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. જે રીતે ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર હોય, અહીંયા તમે ચુંબક મૂકેલો હોય તો જેટલા ભાગની અંદર એ કોઈપણ લોખંડની વસ્તુ કે એની વસ્તુને આકર્ષે છે તો તેના એના વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો તે જ રીતે વિદ્યુત ભારની અંદર પણ આ તમે અહીંયા કોઈ વિદ્યુત ભાર મૂક્યો છે તો તેની અસર જેટલા પણ આજુબાજુના વિદ્યુત ભારને લાગતી હોય તો તેને તેના વિદ્યુત ક્ષેત્ર ઈ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યુત ક્ષેત્ર યાદ રાખો, સદિશ રાશિ છે, પરીક્ષાની અંદર આવી શકે છે એમસીક્યુ કે નીચેનામાંથી કઈ સદિશ રાશિ છે, કઈ અદિશ રાશિ છે, એવો કોઈ પણ એમસીક્યુ આવે તો આ તમારે યાદ રાખવાની જરૂર છે.
તો આપણે સૂત્ર શું જોયું? ઈ બરાબર એફના છેદમાં ક્યુ. તો એફને સૂત્રનો કર્તા બનાવીએ તો ક્યુ ક્યાં આવી જાય છે? ઉપર. તો એફ બરાબર ક્યુ ઇન્ટુ ઈ. આપણે એને બંનેને સદિશ સ્વરૂપે લખ્યું છે, તો એફને શું લખી શકો છો? એફ બરાબર ઈ ઇન્ટુ ક્યુ. આ જે ઈ છે તેને તમે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા પણ કહી શકો છો. વિદ્યુત ક્ષેત્ર અથવા તેને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને અહીંયા વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા જે છે તેનો એસઆઈ એકમ, આપણે સૂત્ર શું જોયું કે એફ બરાબર એફના છેદમાં ક્યુ. એફનો એકમ શું છે? એફ એટલે બળ, બળનો એકમ ન્યૂટન, છેદમાં ક્યુ, ક્યુનો એકમ કુલંબ, એટલે ન્યૂટન પ્રતિ કુલંબ અથવા વોલ્ટ પ્રતિ મીટર. આ જે સૂત્ર છે વોલ્ટ પ્રતિ મીટર, એ આપણે બીજા નંબરના ચેપ્ટરમાં જોવાના છે, જ્યાં તમને ખબર પડશે કે આ એનું સૂત્ર કઈ રીતે આવે છે, આ એનો એકમ કઈ રીતે આવે છે, તે આપણે આના પછીના ચેપ્ટરમાં જોવાના છે. હમણાં ફક્ત આપણે યાદ રાખીશું કે એના બે એકમ છે. કયો કયો એકમ છે? ન્યૂટન પ્રતિ કુલંબ અથવા વોલ્ટ પ્રતિ મીટર. અને એનું જે પારિમાણિક સૂત્ર છે તેને પણ આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. પરીક્ષાની અંદર 1 માર્કની અંદર પૂછાઈ શકે. શું છે એનું પારિમાણિક સૂત્ર? M1 L1 T -3 A -1. હવે આપણે આગળ જોઈએ કે વિદ્યુત ક્ષેત્રની વિશેષતાઓ. આ પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવો ટોપિક નથી, બસ આપણે આપણી ઇન્ફોર્મેશન માટે જોઈએ છે. તો કે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરતા વિદ્યુતભારને સ્ત્રોત વિદ્યુતભાર કહે છે. હમણાં આપણે આ પ્રમાણે આકૃતિ જોઈ હતી, જેમાં આપણે અહીંયા ક્યુ જેટલો વિદ્યુતભાર લીધેલો હતો, અહીંયા સ્મોલ ક્યુ જેટલો વિદ્યુતભાર લીધેલો હતો. તો અહીંયા વિદ્યુતભાર કોણ ઉત્પન્ન, એ વિદ્યુતભાર, વિદ્યુત ક્ષેત્ર કોણ ઉત્પન્ન કરતું હતું? આ જે આપણો કેપિટલ ક્યુ વાળો વિદ્યુતભાર હતો તે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરતું હતું. તો આ જે કેપિટલ ક્યુ વિદ્યુતભાર છે તેને સ્ત્રોત વિદ્યુતભાર તરીકે ઓળખવામાં આવે છે. અને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય નક્કી કરતા વિદ્યુતભારને શું કહેવાય? પરીક્ષણ વિદ્યુતભાર. એટલે કે આ જે ક્યુ છે તે તમારી વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા નક્કી કરે છે. કઈ રીતે નક્કી કરે છે? કે તમે એને જેટલો ક્યાં મૂકો છો, જો તમે એને અહીંયા નજીક મૂકો છો તો એની ઉપર વિદ્યુત ક્ષેત્ર વધારે લાગે છે, જો તમે એને દૂર મૂકો છો તો તેની ઉપર વિદ્યુત ક્ષેત્ર ઓછું લાગે છે. એટલે કે એને તમે જ્યાં મૂકો છો તેના પરથી એની વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી છે તે નક્કી થાય છે. એટલા માટે એને પરીક્ષણ અથવા એની ઉપર આપણે પ્રયોગ કરીએ છીએ. આપણે આપણા સિમ્પલ શબ્દોમાં પણ યાદ રાખીએ કે આપણે એની ઉપર પ્રયોગ કરીએ છીએ એટલા માટે એને પરીક્ષણ વિદ્યુતભાર કહેવાના છે. તો પણ તમને યાદ રહી જાય એવું છે. એટલે પરીક્ષાની અંદર પણ આવું પૂછાઈ શકે કે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય નક્કી કરતા વિદ્યુતભારને કયા વિદ્યુતભાર તરીકે ઓળખવામાં આવે? કે બિંદુવત વિદ્યુતભાર, સ્ત્રોત વિદ્યુતભાર, પરીક્ષણ વિદ્યુતભાર, કંઈ પણ તમને ઓપ્શન આપે તો આપણે યાદ રાખીશું પરીક્ષણ વિદ્યુતભાર.
જેને પરીક્ષણ વિદ્યુતભાર તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આ યાદ રાખીએ કે ધન વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર વિદ્યુતભારની ત્રિજ્યાવર્તી દિશામાં બહાર તરફ હોય છે. કેવી રીતે હોય છે બહાર તરફ? જો આ ક્યુ જે છે તે તમારો ધન વિદ્યુતભાર છે, તો અહીંયા જે તમારું વિદ્યુત ક્ષેત્ર હોય છે તો તેની જે દિશા હોય છે તે કેવી હોય છે? આ રીતે બધી બહાર જતી દિશામાં. અહીંયા બધી જ જગ્યા ઉપર જે એરો કરવામાં આવ્યા છે તે બધા બહારની દિશામાં બતાવવામાં આવ્યા છે. જ્યારે ઋણ વિદ્યુતભાર હોય તો તેનું જે વિદ્યુત ક્ષેત્ર હોય તે અંદરની દિશામાં હોય છે. અહીંયા બધી જ જગ્યા ઉપર તમને અંદરની નિશાની બતાવવામાં આવી છે. આ એક યાદ રાખવા જેવી બાબત છે કે જ્યારે તમારું વિદ્યુત ક્ષેત્ર શેના પર આધાર રાખે છે? તો કે અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં આધાર રાખે છે. યાદ રાખજો, એકના છેદમાં આર સ્ક્વેર છે. આર એટલે અંતર, એનો વર્ગ અને એનું પણ વ્યસ્ત પ્રમાણ છે. આગળની થિયરીઓમાં આવશે ત્યારે આરનો ઘન પણ આવે છે, આર પણ આવે છે. એટલે આને જેમ બને તેમ યાદ રાખવાનો આપણે પ્રયત્ન કરીશું કે તમારું વિદ્યુત ક્ષેત્ર શેની પર આધાર રાખે છે? તો કે અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં આધાર રાખે છે. હવે આપણે આગળ વાત કરીએ કે બિંદુવત વિદ્યુતભારના લીધે ઉદ્ભવતું વિદ્યુતીય ક્ષેત્ર કેવી સમમિતિ ધરાવે છે? ગોળીય સમમિતિ. શું કહેવામાં આવે છે અહીંયા કે જો તમારો વિદ્યુતભાર બિંદુવત હોય, એટલે કે અહીંયા તમે એક બિંદુ જેટલું વિદ્યુતભાર લીધો છે, તો તેનું જે વિદ્યુત ક્ષેત્ર હોય તે ગોળીય સમમિતિ ધરાવે, એટલે કે આ પ્રમાણેની સમમિતિ ધરાવે છે. હવે અહીંયા વિદ્યુત ક્ષેત્રમાં કોઈ પણ બિંદુએ મૂકેલા ધન વિદ્યુતભાર પર લાગતા બળની દિશા કઈ દિશા? વિદ્યુત ક્ષેત્રને આપણે કેવી રાશિ કીધી છે? સદિશ રાશિ કીધી છે. જો વિદ્યુત ક્ષેત્ર સદિશ રાશિ હોય તો આપણે તેની દિશા નક્કી કરવી પડે. તેની દિશા ક્યાં ગણવામાં આવે છે? તો કે તમે જે એકમ ધન વિદ્યુતભાર પર જે દિશામાં બળ લાગે છે તે દિશામાં. હમણાં આપણે આ પ્રમાણે વાત કરેલી હતી આગળ કે અહીંયા આપણે કેપિટલ ક્યુ લીધો છે, અહીંયા સ્મોલ ક્યુ લીધો છે. કોના ઉપર બળ લાગતું હતું? સ્મોલ ક્યુ ઉપર. કોના લીધે? કેપિટલ ક્યુને કારણે. તો બળની દિશા કંઈક આપણને આ પ્રમાણે મળતી હતી. તો વિદ્યુત ક્ષેત્રની દિશા પણ આપણને આ બાજુ જ મળે છે, આ દિશામાં મળે છે. અને વિદ્યુત ક્ષેત્રનો સૌપ્રથમ ખ્યાલ કોણે આપેલો હતો? સૌપ્રથમ ફેરેડે નામના વૈજ્ઞાનિકે આપણને આપેલો હતો. હવે એન બિંદુવત વિદ્યુત ભારના લીધે કોઈ પણ બિંદુ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય, તો આપણે એને એકદમ ફટાફટ જોઈ લઈએ. શું છે કે તમારી પાસે કોઈ એક બિંદુવત વિદ્યુતભાર છે Q1. આપણે ઉગમ બિંદુની સાપેક્ષે અહીંયા જે આપણો વિદ્યુતભાર છે અહીંયા, તેની ઉપર આપણે જે બળ લાગે છે તેની વિદ્યુત ક્ષેત્ર કેટલું ઉત્પન્ન થાય છે તેની આપણે વાત કરવાના છીએ. તો Q1ને કારણે આની પર બળ, આપણું સૂત્ર શું છે એનું, ઈનું, કે ઈ બરાબર K capital Q divide by R square into R cap સદિશ. અહીંયા આપણે એને સદિશની નિશાની દર્શાવીએ તો અહીંયા આપણે વાત કરીએ કે Q1ને લીધે અહીંયા બળ લાગશે, Q2ને કારણે, Q3ને કારણે, Q4ને કારણે. તો અહીંયા આપણે જો Q1ને કારણે લાગતું હોય તો અહીંયા આપણે Q1 લખીશું અને કોને કારણે લાગે છે? વનને કારણે. કોની ઉપર લાગે છે? પી ઉપર, અથવા અહીંયા આપણે જે કંઈ પણ નામ લઈએ તે. અને અહીંયા એને શું લખી શકીએ આપણે? 1P. અને અહીંયા પણ આપણે 1P. તો આપણી પાસે એવા ચાર છે, તો E1 આવશે, E2 આવશે, E3 અને E4. તો આપણે શું કરી શકીએ કે આપણી પાસે જેટલા છે તે બધાનો આપણે ફક્ત સરવાળો કરવાનો છે, બીજું કશું જ કરવાનું નથી. એક વખત જોઈ લેજો, ઇઝી થિયરી છે, નહીં ખબર પડે તો પૂછી લેજો. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ આઈએમપી નથી અને આની અંદર પણ બહુ કંઈ વધારે ડિટેલ આપી નથી. આ બધું આપણા માટે ફક્ત અને ફક્ત જાણવા માટે છે. હવે આપણે વાત કરીએ કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. જે રીતે ચુંબકીય ક્ષેત્ર હોય તો તેની ચુંબકીય ક્ષેત્રની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આપણે કંઈક આ પ્રમાણે ડ્રો કરીએ છીએ કે અહીંયા આપણે એન લઈએ છીએ, અહીંયા એસ લઈએ છીએ, એનમાંથી નીકળીને એસમાંથી જાય છે ને એવું બધું આપણે કંઈક ભણ્યા છીએ. તો એ પ્રમાણે આપણે આની વાત કરીએ તો કે વિદ્યુત ભારનું જે વિદ્યુત ક્ષેત્ર છે તેનું ચિત્રાત્મક સ્વરૂપે આલેખન કરો. અહીંયા આપણે ક્યુ જેટલો વિદ્યુતભાર મૂક્યો છે તો એનું વિદ્યુત ક્ષેત્ર આટલી જગ્યા ઉપર લાગે છે, તો તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. પણ જો આપણે એવું ધારી લઈએ કે હા, આટલા ક્ષેત્રની અંદર લાગે છે, તો તેને આપણે ચિત્રાત્મક સ્વરૂપ કે આ રીતે કંઈક દર્શાવીએ તો આ જે બધું આપણે દર્શાવવાના છીએ તેને શેના તરીકે? એ વિદ્યુત ક્ષેત્રની રેખા તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે બિંદુવત વિદ્યુતભારનું મૂલ્ય શું જોયું? ઈ બરાબર કે ક્યુના છેદમાં આર સ્ક્વેર. તો વિદ્યુતભારથી દૂર જઈએ તેમ આપણો સદિશ કેવો થતો જાય છે? નાનો થતો જાય છે અને ત્રિજ્યાવર્તી દિશામાં હોય છે. આપણે આની આગળની સ્લાઇડમાં જોયું કે ધન વિદ્યુતભાર હોય તો બહાર તરફ અને ઋણ વિદ્યુતભાર હોય તો આપણું વિદ્યુત ક્ષેત્ર અંદરની તરફ હોય છે. તો અહીંયા આપણે હવે જોઈએ કે વિદ્યુતભારના વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય તેની ગીચતા દ્વારા દર્શાવવામાં આવે છે. જેમ ગીચતા વધારે હોય, જેમ તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નજીક નજીક હોય ત્યાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય વધારે હોય છે અને જેમ તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આ રીતે છૂટી છવાયેલી હોય ત્યાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઓછું હોય છે. અહીંયા આપણે બીજું કંઈક વધારે છે નહીં. આગળ વધીએ કે સાદા વિદ્યુતભાર આની જે છે તે તમારે આકૃતિ યાદ રાખવાની છે. આ આકૃતિ પરીક્ષામાં આપી શકે છે અને નીચે પૂછી શકે છે કે નીચે આપેલી આકૃતિ કોની છે. તો આપણે વાત કરી છે કે ત્રિજ્યાવર્તી દિશામાં જે બહાર જતી દિશામાં હોય તે કોના માટે હોય છે? ધન માટે. એટલે કે અહીંયા આપણે શું લખ્યું છે? કે ગ્રેટર ધેન 0.
જો તમારો ઋણ વિદ્યુતભાર હોય તો તેના માટે અંદર જતી દિશામાં આવે, તો એના માટે અહીંયા શું આવશે? ક્યુ લેસ ધેન 0. હવે આપણે બે બિંદુ, એ બે વિદ્યુતભારની વાત કરીએ તો અહીંયા આપણે પ્લસ વિદ્યુતભાર લીધો છે, અહીંયા પણ પ્લસ વિદ્યુતભાર લીધો છે. તો અહીંયા જો, અહીંયા આ બહાર જતી દિશામાં છે, અહીંયા પણ આ બહાર જતી દિશામાં છે. તે જ રીતે અહીંયા જો માઇનસ ક્યુ લઉં છું, અહીંયા પણ માઇનસ ક્યુ લઉં છું, તો અહીંયા શું મળવાનું છે? એ અંદર જતી દિશામાં મળવાનું છે. અને કોઈકને એવો પ્રશ્ન થાય કે ભાઈ, એક ધન હોય અને એક ઋણ હોય તો શું થાય? જો આ બહાર નીકળે છે અહીંયાથી, એટલે આ ધન વિદ્યુતભાર છે તમારો, આ માઇનસ ક્યુ છે, તો અહીંયા અંદર આવે છે. તો આ જે એક ધન અને એક ઋણ હોય તેને ડાયપોલ મોમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે આની પછીની થિયરીમાં જોવાના છીએ. તો આ જે આકૃતિ તમને બતાવવામાં આવી છે, પહેલી ધન વિદ્યુતભાર માટે હતી, બીજી ઋણ વિદ્યુતભાર માટે. આ જે આકૃતિ છે તે બે ધન વિદ્યુતભાર માટેની છે, પણ પરીક્ષાની અંદર તમને બે ઋણ વિદ્યુતભાર માટે પણ પૂછી શકે છે. તો તેના માટે શું આવશે કે બધી જે ક્ષેત્ર રેખાઓ છે તે અંદર જતી દિશામાં આવશે અને એક ધન અને એક ઋણ હોય તો તેને વિદ્યુત ડાયપોલ તરીકે ઓળખવામાં આવે છે. તો તેની આકૃતિ કંઈક આ પ્રમાણે છે. તો આ જે થિયરી, આ જે વસ્તુ છે તે તમને એક માર્કના એમસીક્યુની અંદર પૂછાઈ શકે છે કે ભાઈ, નીચે આપેલી આકૃતિ કયા વિદ્યુતભારની છે? હવે એની જે લાક્ષણિકતા છે, તેના ગુણધર્મો છે કે ક્ષેત્ર રેખાઓ ધન વિદ્યુતભારથી શરૂ થઈ ઋણ વિદ્યુતભારમાં અંત પામે છે, કે જ્યારે એક કરતાં વધારે વિદ્યુતભારો લીધા હોય છે ત્યારે જે પ્રમાણે આપણે ચુંબકની અંદર એનમાંથી એસમાં જાય છે, તે જ રીતે અહીંયા પણ ધન વિદ્યુતભારથી શરૂ કરીને ઋણ વિદ્યુતભારમાં અંત પામે છે. અને જો એક જ વિદ્યુતભાર હોય તો અનંત અંતરે જયા જ. આ જો તમારો એક જ વિદ્યુતભાર હોય આ, તો તેની જે ક્ષેત્ર રેખાઓ છે તે અનંત અંતર સુધી, અનંત અંતરે વિસ્તરેલી હોય છે. પછી કીધું છે કે વિદ્યુતભાર વગરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તૂટ્યા વગર સતત વક્ર તરીકે આગળ વધે છે. આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદી એકબીજાને છેદતી નથી, તે બંધ ગાળો રચતી નથી. આપેલ ક્ષેત્રરેખા પરના કોઈપણ બિંદુ પાસે ક્ષેત્રરેખાને દોરેલા સ્પર્શક તે બિંદુ આગળ ક્ષેત્રની દિશા સૂચવે છે. આ એક યાદ રાખવાનું છે, કદાચ પૂછાઈ શકે, એટલું બધું જરૂરી નથી, પણ કદાચ પૂછી નાખે તો કે ક્ષેત્રરેખાની આગળ જે તમે સ્પર્શક દોરો છો કે આ તમારી ક્ષેત્રરેખા છે, તો અહીંયા તમે જે સ્પર્શક દોરવાના છો તો આ સ્પર્શકની જે દિશા હોય તે તમારા વિદ્યુત ક્ષેત્રની દિશા બતાવે છે. જે વિસ્તારમાં ક્ષેત્ર પ્રબળ હોય તે વિસ્તારમાં ક્ષેત્રરેખાઓ ગીચોગીચ અને જ્યાં નબળું હોય ત્યાં ક્ષેત્રરેખાઓ છૂટી છૂટી હોય છે, જે આપણે એની આગળની સ્લાઇડમાં જોઈ ગયા છીએ.